બોલો શ્રી કેસિંબાના પારસમણી ગોગા, બોલો શ્રી કેસિંબાના પારસમણી, બોલો કેસિંબાના પારસમણી, કેસિંબાના પારસમણી, ગણપતિ દાદાની, હનુમાન દાદાની, કેસિંબાના પારસમણી ગોગા, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી બુવાની જય, બોલો શ્રી વસ્તા બુવાની, બોલો શ્રી સાહર બુવાની જય, બોલો શ્રી લાજુ બુવા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, ગાદીઓ પર સોનાનો સત. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગુણવંત કરીને ગોગા રે આવી આવી વગાડી કેસિંબામાં હાક રે. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેવજી ભુવે ભગતી આદરી આપ્યા તેમને પુત્ર પરિવાર. કેસિંબાના ગોગા અમર તપો તમારી. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. આથમણા મંદિર શોભતા બાપાના ઉપર શોભે છે ધોળી ધજાનું નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. જળહળ જોતો બાપુની જળતી વાગે છે નોબતને નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને બે. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. લીલુડા ગોળા બાપુને શોભતા વાગે છે ઘંટને ઘડિયાળ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના જોસારા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી ભીડ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દેશો રે દેશ, સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડ મોહા કરે. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી.
ચૈતર સુ ચોથની રમણ ચડે છે અબિલ કંકુને ગુલાલ. કેસિંબાના ગોગા અમર તપો તમારી જાદીઓ. રમણ આવે છે રૂડી દીપતિ, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ. કેસિંબાના ગોગા અમર તપો તમારી જાદીઓ. દુખિયા આવે દુઃખ પોકાર, સુખ આપો ને કેસિંબાના ગોગા ગોગા અમર તપો તમારી જાદીઓ. વખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમારી જાદીઓ. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિન હે, કર જોડીને બાળક વિન હરનિત પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમારી જાદીઓ. બોલો શ્રી કેસિંબાના પારસમણી, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવીજી ભુવાની, બોલો વસ્તા ભુવાની, બોલો શ્રી સાહર ભુવાની, બોલો શ્રી લાજુ ભુવાની. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાક્ષમ તક્ષક તથા કાલ્યમ એતાની નો નામાની નાગાનાં સાયંતન સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્મિ ભય નાસ્તિ સર્વસ્વી ભય. જય ગજાનન, જય ગજાનન. ગણપતિ ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવ શક્તિના લાડીલા સંતા સદા સુધારો, કૃપા કરો મારી છતી. સો પ્રસંગે પ્રથમ શાંતિ આપ આપ ઈશારે કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોગ ભક્તને પુનિત લાવો આપજી શરણે આવે. બોલો શ્રી કેસિંબાના પારસમણી, બોલો ચેહર માની જય, બોલો બોલો દશા માની જય, દશા માની જય, મારી દશા માની જય, મારી દશા માની, મા દશા માની જય, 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 મા દશા.